સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને આપણી માંડવી છે એમાં આપણે થોડાક 2-3 દિવસ પહેલાં છે ને રૂ હાક્યું હતું માંડવીની ઉપર. તો જો આ રૂ હાક્યા પછી માંડવી જુઓ. રૂ હાંકવાનો ફાયદો એ થાય કે આના જે માંડવીના સૂયા હોય ને એ બેસી જાય હરખા. આ છે ને એ હરખા બેસી જાય. જ્યાં હુયા છે ને આવી રીતે આમાં રૂ હાક્યું આખી માંડવીમાં, અને થોડાકમાં બાકી પણ રાખ્યું આપણે રૂ હાંકવાનું. અને કાલે છે ને આમાં ફળ ફાલ અને ઈયળની દવાનો છંટકાવ કર્યો. આવી છે માંડવી. આ માંડવી છે GG 22. આ માંડવી છે ગિરનાર 4. આમાં રૂલ ફેરવ્યા પછી આપણે છે ને પાણી ચાલુ કર્યું. જો આવી રીતે પાણી ચાલુ કર્યું અને કાલે દવાનો છંટકાવ કર્યો. એમાં પહેલી દવા છે રીમોટી, ઈર માટેની છે. આ છે રાડા ગેરુની સુપર હિટ. આ છે એટ બોરન, આ ઈર માટેની છે. આ પણ આટલી ત્રણ દવાનો આપણે છંટકાવ કર્યો. આ માંડવી છે ગિરનાર 4. એની માથે પહેલાં રૂ હાક્યું હતું. રૂ હાકી લીધું, દવાનો છંટકાવ કરી લીધો ને હવે પાણીની ટ્રાય છે, પાણી ચાલુ કર્યું. આવી છે માંડવી. આ છે 39 નંબર. ચાલો આ બ્લોગને આપણે પૂરો કરીએ. મારી ચેનલ ઉપર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.